મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
બૈરાને માર્યો છે ને એક જતી જશે એને એક દશાઈ છે, હાથે પાવાનું, હાથે સોણ ભરવાનું, સાર લેવાનું, જો કે દશાઈ છે. હું એ વખત થોડો મૂડમાં હતો ને થોડો લગાયેલો હતો કે તે હજુ જો ત્યાં બોલતી હતી, બે ખેંચી લીધી ને તે એનો ભાઈ આવીને લઈ ગયો છે. લઈ જ ના જાય, મારે છે એની હરાબારી છે. હો હારે નહીં કણ હમણાં ને હમણાં થોડા દાડા હું ને મારો છોકરો બે જણા તરાકડો કરે છે. હું હમણાં હવે અહીંયા આવ્યો તો સોણ પર જ હરાબવું હતું, કાયમ સોણ હું જ ભરું, પણ આજ તો હું એ કંટાળ્યો છું. હા, અને સાર નહીં પાયું હસામ પૂરતી. એ રખડેલ છો ને તું તું આ કાર્યાવાદી અંગાતી નહીં રે.
બાપા, ગોમમાં ગયો તો હું.
કાર્યાનો તો બાપ કમાતો છે તે વાંધો તો ગમે તે આગું થઈ જાય, તારું તો નહીં થાય. તારી માએ રિહાઈને જાય છે ને તું કામ લોહી પી રહ્યો છે.
શેમાં મારા બાપો નહીં કમાતો?
હું તો કમાઉં છું પણ તારી માએ ખેલ નહીં કાઢ્યા આટલી ઉંમરમાં.
અને હું કીધું ઢોળણ સારવાર નાખી કે શું કર્યું?
સાર તો હુક્કા પૂરા નાખ્યા છે ને, એક પાથરો પેલું હતું થોડું લઈ આવ્યું, પણ હું કહું છું એક પ્લાન છે ભાઈ. તને તારા બાપો હોકતા હતા?
હા, જો હેડો.
હો જા, હો હોકતા હતા. અને મને તો કહેવાનું ભૂલી ગયો તો.
તું તાન આવ છું.
એ હા.
હા,
તારા ભાઈબંધ ના તો મકઈ મોટી મોટી છે, એમાં એને કાઢી મેલ્યું. જો એ જશે ને બે ત્રણ મને હોમો મળ્યો હતો તે ગોમમાં જશે, તે હમણાં આવશે એટલે આપણે બે પારા ઉઠલે લઈએ તો સોના મને મકઈ વાઢે હેડ, કારણ કે આપણે લાઈન તો જ નાખી દે.
જીએ તાન. હા હા,
શું કીધું?
એ તો ખબર નહીં પડાય આપણે કોમ એટલે.
હા, એમ તો મારો છોકરો સોર તો છે ને હું એ સોર, બે સોર પાછા. લે હેડ, દાંતેરો દાંતેરો.
અરે હું કે દાંતરો તમે લે છે અને ઢોરણ સારવાર પાઈ કે ફોન બોની પાઈ કે
હા, એ તો પછી પેલું જે બફોરના ટાઈમ કરવા છે કરી લે ને ભાઈ, તું હેડ.
લે સો ઘડી જતો.
મારા બાપો છે જો ઘેર ખાવાનું બનાવી દીધું છે. બાપા, ઓ બાપા, અરે ઘેર
ચમ લે?
ઘેર ખાવા બોલાવે છે.
હા હા, તો ખાવા તો આવીએ જ છીએ કે વળી હજી તો વાર છે. મકાઈ ધોઈ ધોઈ પણ આ તો ખરાબ બફોરે કોક આવી વાઢી જાય.
હાલ તો કોઈ ના આવે, કોઈ ના આવે.
હે, તું શું ગયા તને?
હું ગમે જઈ આવ્યો.
એવું છે એમ?
વાહ, ઘેર બોલા.
હા, હેડ તું આગળ હેડ તો, હું આવું જ છું હમણાં ઘેર થોડી વારમાં.
સારું હેરો.
આ થોડી વાર હાથ રાખી લો, પછી હમણાં નીકળું જ છું હમણાં. આ તો ખરાબ બફોર છે આપણા ગામમાં તો બલ્બ છેરા સોર છે તે હમણાં હાલ વાઢી દે, પછી આપણે તો લોકોને જવાબ હાલવાનો. એ એક ભલે એક પાડી વાળી છે 2500માં, પણ આ તો બીજું કોઈ વાઢી જાય નોમ આપણું પડી જાય ભાઈ.
ખબર્યું? રાગ રાગ બોલ, રાગ રાગ બોલ, કારણ કે આ બગલો રે ને એ તો ગોમ કજ્જા વાળો છે ને, ગોમ ડખલાડ્યો છે.
બાપા, એ ખાવા જતો રહ્યો છે.
એને ખાવા તો જો છે અને બધો વેસી માર્યો છે, પણ હો વેસી માર્યો. હેડ હેડ, રાગ રાગ ફટાફટ ફટાફટ વાઢી અને બે બારા ઉઠલે લેવા છે ને.
લેડો હેડો જલ્દી.
ઓ તારી ભગા, તારી મકઈ તો બના ટાણ બનાવી છે. અમો તો તારી મકઈની દશા લાવી. આ નહીં વાઢી, આ જેની છે પેલી મોટી જો
એ ભગાની માં કઈ માં બુમ ભરાવાની છે.
ગાવા નહીં, ગાવા નહીં, પેલું ઉતાકર ઉતાકર. પેલું તો આપડે બે ત્રણ બારા ખેંચી અને હે હો એને હારે તારી માને ખબર પડે કે રિહાઈ જાય છે, પણ હારે રાખી દીધી છે મકઈ. અને કોક પૂછે ને, કોઈ થઈને નીકળે ને તો એમ કહે કે અમે રાખી છે વેચાતું, આ તો 2200 2500 રૂપિયા મળે છે કે, એટલે અમે રાખ્યો છે પોસ, એમ જ કહેવાનું.
અને આપણી વેબભૂષણ નહીં મારા પાછી સાર ખા.
ના મળે, હું તો જો અત્યારે અત્યારે વાટી નાખવાની અને રાતે 9 વાગે આપવાનું. લે હેડજી હેડી હેડ, જગા જગા.
બાપા કૂતરી સાતું અને ખોટો એ સાઈડ બાટા
હા હા, કોઈ દેખાતું નહીં.
ફટોફટ
ઉતા કરી
ફટોફટ
બસ.
ફટોફટ.
અલ્યા એ અલ્યા હું પેલું લીધું તે તો ભૂલી જ ગયો છું.
હા,
હેતરમાં આપણે થોડું લહણ લીધું હતું ને થોડી ડુંગળી ચૂંટી હતી અને તોદર ને બધું ભૂલી જ ગયો છું.
કો ભૂલી ગયા? હા,
તો જા ના હોય તો પેલા ખૂણામાં મેં લેલો છે તે લેતા આવશે. તું દોડે દોડ્યો.
હું તો નહીં જતો, મને તો કંટાળો, તમે જતા આવો.
અલ્યા રાકી તને તો કંટાળો આવે છે.
હું તો નહીં આવતો.
હો તારે જોવા કે હજી તો જોવાનું છે, આ કંટાળી જશે. હા હા હેડ હું લેતા આવશે તો.
હા, જતા આવો.
હો તારે આ જો કા ભાડો બોધીને છે બેઠા છે મારા ઓછા. આ સી શિયા પેલા તો મને એ જોવા દે પેલા તો.
હા, જલ્દી કરો ફટોફટ. કોક આવી જાય તો બૈરા તોડી જાય છે આપણે બેનો.
અરે હું થોડા આપણે બે ખમતા છીએ.
લે તમે ઉપર લે કાકા,
આ મારા બેટા અરે બે તો કે આ મારા ઓરસા સુર નંબર 1 છે. અરે તો હા ખો ભારો હું ઈ જાઉં છું. હા ખો.
આજે દોરું પડી જવું છે આ બાજુ
ચાલશે નહીં બધું.
બધી આ બાજુ.
બધું બાપા જલ્દી.
ના ભાઈ, પાછું. હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, જલ્દી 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 જલ્દી.
બાપા ઓમ કરો પણ.
હા, ફટાફટ હો, કોઈ આપણો આરો ફાયદો લઈ લેવાનો પાછો. કોઈ ના આવે ને એટલે કાયમ બપોરે અને કોઈ પૂછે ને, કોઈ બી આપણને પૂછે, કોઈ બી પૂછે ને આપણને તો કે અમે વેસાતો રહીશું ઘર ધણી અંગાર્યો. આપણે શું ઘર, આપણે શું પેલું એ કરવાનું છે?
હા તો કહી દે હું. હવે બધું બાપા
ના ભાઈ, ઘણું થઈ ગયું. લે ઉપર ઉપર લે.
મને સારો બધા નહીં થતું.
ઉભા ઉભા રહેજો. લ્યો લ્યો.
હારું થયું કાકો.
હા અલ્યા લાવ પડે ને.
બાપા ભાત તાતે જાય તો
અલ્યા સોરો હું આ તો હાલ છે હું પેલો તોદર તો લેવા પાછો આવ્યો છું, મને ખબર પડી. અને પાછા પાછું કોઈ પૂછે તો કે આ મેં તો પોસ પાડ્યો રાખ્યો છે. તમારા ભાનો જોર આવી છે, જોર આવી છે ને.
એ ઉભા ઉભા રહો, ઉભા રહો.
હે
આ તો અમે વાટવા નહીં આયા, આ તો ઉપર આવ્યો છું.
તાણે
આ તો પેલી ગોમો ગાયો ફરતી હતી કે, એટલે આ કે બાબા ગાયો કોકને બોધી છે કે, તેમ કે સારા કે એમ કોણ ફોન કરી આવીએ તાને.
ઓવા ઓવા અલ્યા પણ પૂંજ મારે નહીં કરું તમે ફોન કરવાનું મન થઈ રહ્યા? હા ચોરો, હે
જો નહીં ગાય ગોમમાં ગાય ભૂસે તો મૂકી વાટી ખવડાવું.
ના મારો આ દંડ તમારે આલો પણ હેડો હેડો તો ગોમ વસી લઈ જવા પડશે આજે.
ઉપાડ લે,
હેડો બાપા.
હા તો એના ઉપાડી, હા હેડો તો એમ હેડો
લે ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડ લે.
હેડો ભાઈ. અને આમાં ઘેર નાખ દેજે, માં ઘેર નાખ દેજે.
હાલો આપણે
અરે હેડ લે ઉપડાવ ઉપડાવ.
હોભર્યું?
હા
હા, અમે તું જાળી જાળી હોભર્યું. હું વાતો કરું ને એટલે આપણે બે શાકે નાખી દે છે. એ તો હું માર તો ખાઉં છું.
એ તો ના કેવું પડે બાપા. હા હા.
હોભર્યું? બગાભાઈ ના ઘેર નાખી દે. આપણે આવું કદી કરવાનું નહીં.
હા રાજા તું સીધું મારા ઘેર રાજા.
હા બગાભાઈ, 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 અમે પૈસા ભૂલ થઈ ગઈ, પૈસા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ પૈસા.
હેડો હેડો ગોમ વચ્ચે જવું પડે. ભૂલ ભૂલ નહીં
હે પૈસા ભૂલ થઈ ગઈ તો ઘેર નાખવાની ભાઈ.
ના, હજી તો ગોમ વચ્ચે જવા વગર ચાલે નહીં. હે હા તો ઘેર ના ના પગે નહીં પડવું હમણાં હાલ લપટાય હમણાં હાલ.
અમે અમે નહીં વાત અરે રાતે તો મને હાલ દીધો.
હા તો દાદા મારા ચલાવો.
હા, અમે કદી ભૂલ નહીં કરી, ભૂલ નહીં કર્યો, ભૂલ નહીં કરી.
હા તો હેડો ઘેર આગળ હેડો પેલા.
અરે
ઉભો રે.
સરપંચ ના નહીં જવું, સરપંચ ના નહીં જવું બાપુ.
શેમ સરપંચ નહીં થયું એટલે?
આટલા ફરા હું ભગત છું અને રાતે ભજન ગાઉં છું અને મારી આબરૂ નહીં કાઢો કે
એટલે તારી મને ખબર છે તું શેવો ભગત છે. તું આ મારા એકણ આ ચોરી કરી ગયો હોય ને એવો ભગત છે.
ના. આ તો પૂન માટે કર્યું હતું યાર.
અમે એનું પોની એનું મારે શું પૂન પૂન નહીં કરું ભાઈ. તું હું વભર હું બધો પાડ્યો છે ને બબે હજારમાં હાલે છું બરોબર, પણ તારો દંડ એક તારું એ જ પાડ્યું તારે લેવાનું અને 4000 રૂપિયા તારા પાડ્યા.
મેં ભજનમાં વાપર્યું તું કે ગાયોને સાર નાખવાની. હા
બોલ મંજૂર છે?
સમજીને કરો, લઈ લો.
સમજીન સમજીન તું આ ચોરી કરે કેટલો 4000 રૂપિયા તને કીધા.
ચોર ગામમાં કોઈને વાતો ના કરતા પાછા. હા પણ ગામમાં કોઈ નહીં કહું, ચાર નહીં 4500 આલું, પણ એ વેસાતું રાખ્યું એવું કે એમ.
હમ હા હા બોલ ફાઈનલ.
Final final.
હા.
હા હા, અમુ મને શાંતિ થઈ છે કે ચોરી મોની તો બસી ગયો ને કે ગોવા ભગતની આબરૂના ધજાગરા ઉડત કે ભગત તો સાર વાટવા ગયા છે. હા, હારું કર્યું. અમુ મને જવા દે, એ તો કુટા.